નાયબ મુખ્યમંત્રી ખાખી ભવન સહિત અનેક પ્રકલ્પોનું હર્ષ સંઘવીના હસ્તે લોકાર્પણ કર્યું. મુખ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે ખાખી ભવન સહિતના અમદાવાદ ગ્રામ્ય પોલીસના વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. 8.50 કરોડના ખર્ચે 2400 ચોરસ મીટરમાં પોલીસ ઇન્સ્પેક્ટર, પોલીસ સબ ઇન્સ્પેક્ટરથી લઈ પોલીસ કોન્સ્ટેબલ સુધીના કર્મચારીઓ માટે ખાખી ભવન તૈયાર કરવામાં આવ્યું છે. સરકારી કામ માટે જે લોકો અમદાવાદ આવે છે તેવા અધિકારીઓ અને કર્મચારીઓને આ ખાખી ભવન ખૂબ ઉપયોગી બનવાનું છે. ફાઇવ સ્ટાર હોટલને પણ ટક્કર મારે તેવી સુવિધાઓ ખાખી ભવનમાં કરવામાં આવી છે. ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાંથી જ્યારે અધિકારીઓ કે પોલીસ કર્મચારીઓ તપાસ માટે કે બીજા કોઈ કામ માટે અમદાવાદ આવતા હોય ત્યારે તેમના રહેવા માટેની કોઈ યોગ્ય વ્યવસ્થા ન હતી. કોઈક હોટલ તો કોઈક ગેસ્ટ હાઉસમાં રોકાતા હતા. જેથી અમદાવાદમાં જે પોલીસ કર્મચારીઓ આવે છે તેમને રહેવા માટેની કોઈ તકલીફ ન પડે તેવું સુવિધાઓથી સજ્જ ખાખી ભવન તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં તમામ સુવિધાઓ સાથેના 26 રૂમ તૈયાર કરવામાં આવ્યા છે. અત્યાધુનિક કાફે, કેન્ટીન સહિતની સુવિધાથી સજ્જ છે. ખાખી ભવનમાં ગ્રાઉન્ડ ફ્લોર પર અલગ અલગ એક્ટિવિટી માટેની વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં kitchen, mess, indoor games, gym room, laundry room તૈયાર કરવામાં આવ્યા છે. અહેવાલ હિતેશ ઠક્કર, અમદાવાદ.
કે આ પછી હું ઇન્ટરફિયર થઈને ગોઠવીશ. હું માનું છું ત્યાર સુધી તમે સૌ લોકો સક્ષમ છો અને તમે સૌ લોકો આ સૂચનને, સૂચનાનું પાલન કરીને જરૂરથી લોકોને વધુમાં વધુ સહાય કરશો. આપ સૌ લોકોનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર. અમદાવાદ રેન્જ અને અમદાવાદ ગ્રામ્યને ફરી એકવાર હું આ સૌ નગરજનો વતી, ઉપમુખ્યમંત્રી તરીકે નહીં પરંતુ રાજ્યના નાગરિક તરીકે આપ સૌને અભિનંદન આપું છું. મારી અમદાવાદ ગ્રામ્ય પોલીસને આપ સૌ લોકો ઊભા થઈને અભિનંદન આપીને, આ સૌ લોકોએ પોતાના પરિવાર જોડે તહેવારોનો ત્યાગ કરીને તમારી રક્ષા કરી રહ્યા છે, એવા સૌ આપણી પોલીસ ફોર્સને આપણે અભિનંદન.
મકરબા પોલીસ હેડક્વાર્ટરમાં ખાખી ભવન, જે પોલીસ માટે ટ્રાન્ઝિટ હોસ્ટેલનું કામ કરશે. અહીંયા કોઈ પણ હાઈકોર્ટમાં કોઈ પણ કેસ રીતે પોલીસ મુસાફરી કરી રહી હો તો પીઆઈથી લઈને ડીવાયએસપી શ્રી સુધી કોઈ પણ અધિકારીગણ અહીંયા રોકી શકશે. આ ખાખી ભવનનું ઉદ્ઘાટન માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ દ્વારા કરવામાં આવ્યું. સાથે સાથે જે અસલાલી સબ ડિવિઝન છે, એમની નવનિર્મિત જે બિલ્ડિંગ છે એમનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને વિરમગામમાં જે પોલીસ લાઇન છે એમનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સાથે સાથે અમદાવાદ ગ્રામ્ય પોલીસ દ્વારા ટેકનોલોજી આધારિત ઘણા બધા નવા અભિગમ સ્ટાર્ટ કરવામાં આવ્યા છે, જેમાંથી એક એડીઆર શિલ્ડ છે, જેમાં લેબર રજિસ્ટ્રેશન લગભગ 1 લાખથી વધુ લેબર્સનું રજિસ્ટ્રેશન આમાં થયું છે. એ સાથે એચઆરએમએસ પોર્ટલ પણ છે, જેમાં તમામ પોલીસ અધિકારી કર્મચારીઓની વિગતો પણ રહેશે. તો પોલીસની જે આંતરિક વ્યવસ્થા છે એનું સુચારુ સંકલન માટે, એમનું સુચારુ રીતે એમને કાર્ય કરવા માટે એ એચઆરએમએસ પોર્ટલ જે એડીઆર શિલ્ડ હતું, એમનું પણ ઉદ્ઘાટન આજે માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી દ્વારા કરવામાં આવ્યું. સાથે સાથે અભય યાત્રી, જે નાગરિકોની સુરક્ષા માટે એક નવું અભિગમ છે, જેમાં ક્યુઆર કોડ આધારિત જે પણ અમારા ઓટો રિક્ષા છે, એ ઓટો રિક્ષા પર ક્યુઆર બેઝડ સ્ટીકર લાગશે અને એમાં એમની તમામ વિગતો મળશે, તો એથી જે મુસાફરી કરી રહ્યા યાત્રીઓ છે એમની સુરક્ષા સુનિશ્ચિત થઈ જશે અને એ તમામ ડાટા જે છે એ પોલીસ પાસે રહેશે. આ સાથે જે અમારે દ્વારા વિવિધ જે કામગીરી અમદાવાદ ગ્રામ્ય પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે, એમના સ્ટોલ પણ બનાવવામાં આવ્યા હતા અને એમના જે મુખ્ય જે વસ્તુ હતી એમાં સાણંદ જીઆઈડીસી અને ધોલેરા પોલીસ સ્ટેશન જે સ્માર્ટ પોલીસ સ્ટેશન તરીકે ગવર્મેન્ટ દ્વારા જાહેર કરવામાં આવ્યા છે, એ પોલીસ સ્ટેશનમાં શું શું નવા એઆઈ બેઝડ ઇન્ટેલિજન્સ સિસ્ટમ વગેરે રહેશે, સાથે સાથે નવા જે વ્હીકલ્સ છે એ વ્હીકલ્સ પણ ડ્રોન વગેરે ફેસિલિટી સાથે રહેશે, એ તમામની વ્યવસ્થા માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી દ્વારા જોવામાં આવી હતી. એ સંપૂર્ણ કાર્યક્રમ હતું.